નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, આપણે જીપીએસ સિસ્ટમ લઈને આવ્યા છીએ ભાઈ. અને હા, જીપીએસ સિસ્ટમ તો ખરી, પણ મિત્રો આમ જુઓ, ચા બા કાંઈ નહીં હોય, ડાયરેક્ટ ચા નાખે છે. જુઓ, ડાયરેક્ટ ઈંધાણી આવો, ડબલ ખર્ચા જ નહીં, કાંઈ નહીં. આપણે જુઓ તમે કેટલા ચા લેતા, વીસની જારી હાલે અને ડાયરેક્ટ ભેગું આપણે ખાતરે હોવાતું જાય, ડબલ ભાડા ના ચડે. જુઓ તમે કેવો જુગાડ કર્યો છે. જુઓ, આગળ આપણે રોટાવેટર રાખેલું છે, ડાયરેક્ટ ઈંધાણિયા જીપીએસ સિસ્ટમથી. જુઓ, ડાયરેક્ટ ઈંધાણિયા થાય છે ભાઈ. જો આ રોટાવેટર હાલેલું છે. ચા નાખો, હમાર મારવો એ ડબલ ખર્ચા જ નહીં ભાઈ, ડાયરેક્ટ ખાતરે ભેગું વર વવાતું જાય છે ભાઈ. જુઓ તમે, જીપીએસ સિસ્ટમથી છે. આ તો ખાલી ભાઈ ડ્રાઈવર બેઠો છે, બાકી બેહવાની જરૂર નથી. આમ જો હેન્ડલ મૂકેલું છે એને. જુઓ તમે, જીપીએસ સિસ્ટમ હો ભાઈ. કોઈ પણ મિત્રોને ચા નાખવો હોય તો ભાઈ કોમેન્ટ કરજો ભાઈ. અઢીસો રૂપિયાનો વીઘો હાલે છે આપણે. જુઓ,
મિત્રો, આ કાકા શું હવે
ઓટો ડ્રાઇવિંગ જો ભાઈ,
મોટર ડ્રાઇવિંગ આમાં સ્ટેરિંગ ને આમાં ધરાર મળવું હોય તો એ ન મળે.
મેળે બેડે ને આમ જો.
ચાર પાંચ મારે હાથ ભાંગી નાખી અડાઈ નહીં.
આ તો ખાલી ડ્રાઈવર બેઠો હોય, બાકી જરૂર ના હોય એમાં.
ભૂલથી અડાઈ જાય ને. તો ભીખુભાઈ કે હું આયા મને કે શું કરો હેમર વાવવા? મેં વાવતો નથી કે તો જીપીએસ સિસ્ટમ ચા અને ખાતર વાવ. એ સારું લીટો થાય ગોળી જેવો. હવે જોવા આવીએ વાવતો હોય તો જોવું ધીરે ધીરે. પા ખતે જેવી આમાં એક કાઢે છે.
મિત્રો જુઓ, આ રિઝલ્ટ જુઓ તમે જીપીએસનું.
જોવા ગોલી જેવા ચા હો ભાઈ, હાવ કઈ વાંકા ચૂકા નહીં. આ કપાસના ચા છે, તમને બીજા બધા. આ મિત્રો માંડવીના ચાન્સ છે, જુઓ તમે સીધા જોઈ લ્યો. જીપીએસથી જ નાખેલા હે ભાઈ આપણે, જુઓ સીધી ગોલીઓ. અને આપણે આ જીપીએસનું છે ભાઈ, જો અહીંથી કનેક્ટ કરે છે ભાઈ, પાંચ કિલોમીટરથી ગમીને કનેક્ટ કરી લઈએ. જુઓ કોઈ પણ મિત્રોને ભાઈ કામકાજ હોય તો નંબર આપેલા છે, એમાં ફોન કરો. જીપીએસ સિસ્ટમ હોય, ડ્રાઈવર બેઠો હોય પણ ખાલી બેઠો હોય ભાઈ મેળવવા ટાણે. બાકી જીપીએસથી જો બધે ચા નાખેલા છે જુઓ.